બરબાદીથી બચેલું ઘર. વાત સાવ નાની હતી પણ એણે રંગ ઘેરો પકડ્યો. જયાબેનની પ્રૌઢાવસ્થા પણ વસમી સ્થિતિ છે. ખાસ કરીને નારી માટે પ્રૌઢાવસ્થામાં એક એવો મુકામ આવે છે જ્યારે નારીને એવું લાગવા માંડે છે કે સમય જાણે થંભી ગયો છે. બધું જ ખતમ થઈ રહ્યું છે. તનની જેમ મન પણ શિથિલ બની જાય છે. જયાબેન પણ એવી જ સ્થિતિમાં પસાર થઈ રહ્યા હતા એટલે જ એણે માનસીને રસોઈ બનાવવાનું કહી દીધું હતું. જોકે માનસી રસોઈ સારી જ બનાવતી હતી. લગ્ન પહેલાં પોતાના ઘરમાં મોટેભાગે ભણતરમાં જ વ્યસ્ત રહેતી હતી એટલે રસોઈ બનાવવામાં નિપુણ તો નહોતી જ બની. વળી એના સાસરે મરી મસાલાનો ઉપયોગ ખૂબ ઓછો થતો હતો એટલે ભોજન પણ અપેક્ષાકૃત ફીકું લાગતું હતું. એટલે જ એ દિવસે જમતા જમતા રોહને કહી દીધેલું કે ઘરમાં મસાલા ખલાસ થઈ ગયા છે મમ્મી? જયાબેન હજી વાતને વાળે એ પહેલાં જ રોહન બોલી ઉઠ્યો હતો, એવું લાગે છે જાણે હોસ્પિટલના વોર્ડમાં જમી રહ્યા હોય. આટલું સાંભળતા જ માનસીનું મોં પડી ગયું. એ ઉઠીને પોતાના ઓરડામાં ચાલી ગઈ હતી. કોઈ ત્રીજી વ્યક્તિની હાજરીમાં ઠપકો કે ટીકા કરવાથી એને કાળજે કાચની કણી જેમ ખૂંચે છે, એટલું જ નહીં ઘોર અપમાન પણ લાગે છે. એટલે જ કદાચ માનસીને ખૂબ ખોટું લાગી ગયું હતું. જયાબેનનું દિલ પણ ખૂબ દુભાયું હતું. એક તો રોહનની અણસમજ પર અને બીજું માનસીના મનદુખથી એમના કાળજું કકળી ઉઠ્યું હતું. આ બધા જ અનુભવો જયાબેનને થઈ ચૂક્યા હતા. એમને લાગ્યું કે એ બધા અનુભવો ફરી સાકાર થઈ રહ્યા હતા. આ બધી નાની નાની વાતો પણ નાની જ રહે ત્યાં સુધી ખાસો વાંધો આવતો નથી, પરંતુ જ્યારે વિરાટ સ્વરૂપ પકડે છે ત્યારે પરિવારને ઉધઈની જેમ અંદરખાને પોલો કરી નાખે છે. એટલે જ જયાબેન મનોમન ભયભીત બની ગયા હતા કે આ નવી નવી ગૃહસ્થી સુખી સંસારનું સ્વરૂપ ધારણ કરતા પહેલા જ ક્યાંક બગડી ન જાય. આવી નાની નાની અર્થહીન વાતો લગ્ન જીવનના પાયાને કેવો હલબલાવી નાખે છે એ એમનાથી વધુ કોણ જાણતું હોય. રોહને જમી લીધું એટલે જયાબેન પણ ઉઠી ગયા હતા. એમને જમવાની ઈચ્છા જ રહી નહોતી. આવે સમયે અતીતના ઓળા આંખો સામે આવીને ભૂતાવળની જેમ નાચવા લાગે છે. એમણે વધેલી રસોઈ ફ્રીજમાં મૂકી દીધી ને પોતાના ઓરડામાં આવીને સૂઈ ગયા. જયાબેન પડ્યા પડ્યા વિચારી રહ્યા હતા કે હવે બે ત્રણ દિવસ સુધી ઘરમાં સુનકાર છવાયેલો રહેશે. ઘરમાં આમે બધા મળીને ત્રણ પ્રાણીઓ છે, એ પણ એકબીજા સાથે નહીં બોલે તો ઘરમાં નીરવતા જ પસરી જવાની. માનસી તો આમે સ્વભાવે ઓછા બોલી હતી. આવે વખતે એ વધુ મૂંગી બની જતી હતી. રોહન પણ માનસીનું ઉતરેલું મોં જોઈને એ વાતનો ઉત્તર નહીં મળવાથી ક્રોધથી ધૂંધવાઈ ઉઠતો હતો ને પછી ઘરમાં ઓછું જ ટકતો હતો. જયાબેન પણ કોણ જાણે કેમ કોઈ ગુનેગારની જેમ મૌન ધારણ કરી લેતા. વળી પતિ પત્નીની વાતમાં ત્રીજું કોઈ બોલવું ઉચિત પણ ન ગણાય. જયાબેન તો દીકરા વહુને પોતાની રીતે જીવવા દેતા હતા.
એમનો પૂરો સાથ સહકાર પણ આપતા હતા. એમની એકેય વાતમાં ક્યારેય દખલ દેવા નહોતા માગતા. જયાબેનને ખૂબ માન આપતા. સાથે જયાબેને રસોઈ નહોતી બનાવી. માનસી પણ રસોઈમાં ડોકિયું કરતી નહોતી. એણે ચા બનાવીને આપી દીધી હતી. રોહન સાંજે ફરવા બહાર નીકળી ગયો હતો. રાતે નવ વાગે પાછો ફર્યો. આવતા વેત પૂછ્યું, મમ્મી, જમવાનું તૈયાર છે ને? કોને માટે રસોઈ બને? તને તો કોઈના હાથની રસોઈ જ ગમતી નથી. જયાબેને રૂક્ષ સ્વરે કહ્યું. રોહન ડીગમૂઢ બનીને જોતો જ રહી ગયો હતો. એટલે જયાબેને ફરી કહ્યું, તું હવે કોઈ હોટલમાં જમવાનો બંદોબસ્ત કરી લે. મારી તબિયત હવે સારી રહેતી નથી એટલે મારાથી રસોઈ થશે નહીં. ને માનસીની રસોઈમાં તું મીનમેખ કાઢ્યા જ કરે છે. એ પણ બિચારી માણસ છે. ક્યારેક રસોઈ સારી બને તો ક્યારેક ખરાબ પણ બને. પણ તારે તો. બોલતા બોલતા જયાબેનને ગળે ડૂમો ભરાઈ આવ્યો હતો. રોહનનું મોં ઉતરી ગયું હતું. એ ધીરે સાદે બોલ્યો હતો, મમ્મી, હું તો ખાલી મજાક કરતો હતો. મને શી ખબર કે માનસી આવી નાનકડી વાત ખોટું લગાડશે? આવી તે મજાક હોતી હશે? જો રસોઈ તને માફકસર ન આવતી હોય તો એક બાજુ લઈ જઈને એને એકાંતમાં સમજાવવાની જરૂર હતી. મીઠું મરચું ઓછું પડ્યું હોત તો ઉપરથી નાખવા માગી લેવા હતા, પણ આવી રીતે એને ઉતારી પાડવાનું? જયાબેનની વાત અધ વચ્ચેથી કાપતા રોહન તાડુકી ઉઠ્યો, તો એમ કહો ને, બધી ભૂલ મારી જ છે. એની જરાય ભૂલ ન ગણાય? આવી નાની અમથી વાતથી મોં ચડાવીને પડી છે તે. એને સમજાવવાને બદલે તમે પણ એને મોઢે ચડાવો છો. એનો જ પક્ષ લ્યો છો. હું માનસીનો પક્ષ ખેંચું છું ને ખેંચીશ. જયાબેને કડક સ્વરે કહ્યું, કારણ કે પોતાના ઘરબાર છોડીને આ ઘરને પોતાનું કરવા આવી છે. એને કોઈનો તો સહારો જોઈએ જ ને વળી. માનસીમાં હું મારી છબી જોઉં છું અને તારામાં. બોલતા બોલતા જયાબેનની જીભ અટકી ગઈ હતી. જે વાતને એમણે હૈયામાં દાબડીમાં આટલા વર્ષોથી સંઘરી રાખી હતી એ વાત એ એકદમ સી રીતે કહી શકે? રોહન એ વાત જાણવા આતુર બની ગયો હતો. એણે ઉત્સુક સ્વરે પૂછ્યું, બોલો ને મમ્મી, બોલતા બોલતા કેમ અટકી ગયા? જયાબેન ઘડીભર ચૂપ બનીને બેસી રહ્યા. એમને લાગ્યું કે હવે રોહનને પોતાનો અતીત છુપાવી શકાશે નહીં. એટલે એમણે પલંગમાં બેઠા થઈને ઓશિકાના ટેકે પીઠ ટેકવતા કહ્યું, રોહન, તને યાદ છે થોડા દિવસ પહેલા એક ઊંચી વ્યક્તિ મળવા આવી હતી તે? રોહન ક્ષણવાર યાદ કરવાની કોશિશ કરતા લમણે આંગળી ઘસતો ઊભો રહ્યો. પછી એકાએક બોલી ઉઠ્યો, કોણ? એ જ ને કે જેમનો વડોદરામાં વિશાળ બંગલો છે ને એક મોટી કંપનીમાંથી મેનેજિંગ ડિરેક્ટરના હોદ્દાથી રિટાયર થયા છે? હા, એ જ. જયાબેને મુખ પર ઉદાસીના આછા ભાવ સાથે ભીના સ્વરે કહ્યું, પણ તને કલ્પનાય નહીં હોય કે એ જ તારા પિતાજી છે. એની વાત સાંભળીને રોહન ચોંકી ઉઠ્યો. જયાબેને પોતાની વાત આગળ ચલાવતા કહ્યું, તું વિચારતો હોઈશ કે એ આટલી બધી અઢળક સંપત્તિના માલિક ને આવડી મોટી કંપનીના હોદ્દેદાર હતા તો પછી હું અહીં શા માટે પડી રહી?
મમ્મી, તમે આ બધું શું કહી રહ્યા છો એ જાણો છો? રોહને અકળાયેલા સ્વરે કહ્યું અને તેમની પાસે પલંગ પર બેસી ગયો. હા, સારી રીતે જાણું છું. અત્યાર સુધી હું જણાવવા જ માગતી નહોતી. આટલા વર્ષો વીતી ગયા અને બાકીના પણ વીતી જાત. પણ હવે લાગે છે કે એ બધું જ તને જણાવી દેવાનો સમય પાકી ગયો છે. કદાચ આ બધું સાંભળીને કંઈક સમજે, એમાંથી પદાર્થ પાઠ લે. જયાબેને પોતાના પુત્ર સમક્ષ પોતાના અતીતનો પડદો ઉપાડી રહ્યા હતા. જયાબેન લગ્ન એક મધ્યમ વર્ગની છોકરીની જેમ થયા હતા. લગ્ન પછી એ પોતાના મા બાપનું ઘર ત્યજીને પોતાને સાસરે આવી ગયા હતા. શરૂ શરૂમાં બધું સમૂસૂતરું ચાલતું રહ્યું. પતિ સાથે વાત કરવાનો અવસર પણ ઓછો મળ્યો હતો, એટલે એ પતિનો સ્વભાવ સમજી શક્યા નહીં. અન્ય લોકો સાથે તો પતિનો વ્યવહાર અને બોલચાલ બરોબર હતા, પણ એ પોતાના પતિથી એટલા પરિચિત ન થઈ શક્યા. લગ્નમાં આવેલા તમામ મહેમાનોના ચાલ્યા ગયા બાદ એ ઘરમાં એકલા પડ્યા હતા. ધીરે ધીરે ઘરની જવાબદારીઓ એમને માથે આવતી ગઈ હતી ને પતિનો સ્વભાવ પણ સમજવા માંડ્યો હતો. બહારથી સામાન્ય દેખાતા એમના પતિ મહેશનો સ્વભાવ જરા વિચિત્ર હતો. એ પોતાની જાતને ભારે બુદ્ધિશાળી, હોશિયાર ને અન્યને ડફોળ સમજતા હતા. વળી બોલતી વખતે વિશેષ વિચાર કરતા નહીં. એથી અનેકવાર જાણે અજાણે સામેવાળાનું અપમાન કરી બેસતા હતા, હૃદય દુભાવતા હતા. એમના મા બાપ ગામડાના ભળા ભોળા માનવી હતા. પોતાના ઓફિસર દીકરાને એમણે એટલા બધા આદરમાન ને પ્રેમ આપ્યા હતા કે દીકરામાં અહંકાર આવી ગયો હતો. એટલે એમના પતિ મહેશને જયાબેન દીઠ્યા ગમતા નહોતા. કદાચ એ સાધારણ દેખાવના હતા ને ઓછો દહેજ લાવ્યા હતા એ કારણ હશે. હા, જયાબેન ભણેલા ગણેલા જરૂર હતા. બી એ બીએડ સુધી એમણે શરૂઆતથી જ એ એમના પતિના હૃદયમાં સ્થાન જમાવી શક્યા નહોતા. ઘરની જવાબદારી માથે પડતા એમણે બધા કામ ઉપાડી લીધા હતા, પણ એમના દરેક કામમાં કંઈ ને કંઈ દોષ કાઢવામાં આવતો હતો. જયાબેન એવડા બહોળા કુટુંબમાંથી આવ્યા હતા કે જ્યાં દરેક કામ સૌએ વહેંચી લીધું હતું. રોજિંદા કામોમાં કંઈ ને કંઈ કસર રહી જતી હતી, પણ એને જોયું ન જોયું કરવાને, એમને સમજાવવાને બદલે પતિ કંઈ ને કંઈ મેણા ટોણા માર્યા કરતા હતા. લગ્ન પછી શરૂઆતના દિવસોમાં આમે પત્નીની ભૂલોને સામાન્ય રીતે બહુ ગંભીરતાથી ધ્યાન પર લેવાતી નથી, પણ એમને લાગવા માંડ્યું કે એમનો પતિ એના દરેક કામમાં ભૂલો જ શોધ્યા કરતો હતો. આ રીતે તેમનો તેજોવધ કરી એમને બુદ્ધિહીન, પોતાની જાતને અધિક ચતુર સિદ્ધ કરવાનો પ્રયત્ન કરતો હતો. જયાબેન આ પહેલા ક્યારે આટલો બધો ઠપકો, મેણાટોણા સાંભળ્યા નહોતા. જો જયાબેન આ બધી વાતોને હળવાશથી લેત અને હસવામાં ઉડાડી દેત તો કદાચ એમને આટલી બધી તકલીફ ન ભોગવવી પડી હોત. પણ દરેક વાત પણ એમનું મન દુખી દુખી થઈ જતું હતું. પોતાના પિયરમાં તો એ એક કામ કરતા ત્યાં જ મા બાપ પ્રસન્ન થઈ જતા, જ્યારે પતિના ઘરનું તમામ કામ સંભાળવા છતાં એ પતિને સંતોષ આપી શકતા નહોતા. ધીરે ધીરે એમનું મન મરી ગયું.
ને પછી સાવ નીરસ ને ઊંચા મનથી મશીનની જેમ કામ કરવા લાગ્યા. પતિના ઘરમાં રહેવા છતાં પણ તેઓ એમનાથી દૂર રહેવાની જ કોશિશ કરતા. આ રીતે ધીરે ધીરે એ એકલા પડી ગયા. એમનામાં આવી ગયેલા આવા પરિવર્તનથી એમનો પતિ મહેશ વધુ ખીજાયો. એ જાત જાતના મેણાટોણા મારવા લાગ્યો. ધીરે ધીરે જયાબેન અચડા બની ગયા અને મહેશનો મોટા ભાગનો સમય મિત્રો અને સ્નેહીઓ વચ્ચે જ પસાર થવા લાગ્યો હતો. પતિ ઘરમાં હોય ત્યારે હડકવડક કામ કરતા એ થોથવાઈ જતા ને કંઈ ને કંઈ ભૂલ કરી બેસતા. એમનો પતિ એમને ગમાર સાબિત કરવાની પૂરેપૂરી કોશિશ કરતો. એને એની પત્ની પાસે કદાચ ઘણી ઊંચી આશા અને અપેક્ષાઓ હશે જે સંતોષાઈ નહોતી, કાં તો પછી લગ્ન પહેલાં એણે પોતાની પત્નીનું જે કાલ્પનિક ચિત્ર દોર્યું હશે એ જયાબેન સાથે મેળ નહીં ખાતો હોય. પરંતુ એમના પતિએ યથાર્થને અપનાવીને પત્ની સાથે પ્રેમ, સહકાર, સમજાવટની કદી કોશિશ કરી જ નહીં. જયાબેનનો સૌથી મોટો અવગુણ એ મહેશને દેખાતો હતો કે એમનામાં કોઈ વિશિષ્ટ ગુણ નહોતો. જયાબેને પણ પોતાના પતિનો સ્વભાવ અને આદત સમજવાની કે સમજૂતી કરવાની જરાય કોશિશ ન કરી, એટલે એ બંનેના મન કદી મળ્યા જ નહીં. બંનેમાં સદભાવ અને સૂઝબૂઝની કમી હતી એટલે બંને વચ્ચે ક્યારેય સુમેળ સધાયો નહીં. ધીરે ધીરે મનની સાથે એમની શારીરિક અવસ્થા ઘસાતી ચાલી. એમની ભૂખ પણ મરી ગઈ. આખા શરીરમાં સુસ્તીથી પસરેલી રહેતી પાંપણોને પણ મણમણનો બોજો ખડકાઈ ગયો. ઘરમાં એવું કોઈ નહોતું જેની સાથે જયાબેન પોતાની દુઃખ પીડા વહેંચી શકે. એમણે પતિને ક્યારેય કશું કહ્યું નહોતું અને એમના વધતા જતા ચીડિયા સ્વભાવને કારણે પતિ ઘરમાં ઓછા રહેવા લાગ્યા હતા. એક દિવસ બપોરે એમના પતિના કેટલાક દોસ્તારો આવી ચડ્યા. એમના આવતાની સાથે પત્તાની બાજી ગોઠવાઈ ગઈ. ક્યારેક ચા કોફીની ફરમાઈશ થતી તો ક્યારેક પાણીનો સાદ પડતો કે તરત જ એ વસ્તુઓ હાજર કરી દેતા. થોડી વાર પછી પતિએ નાસ્તો લાવવાનો આદેશ આપ્યો. જયાબેન નાસ્તાની પ્લેટો ભરીને ટ્રેમાં મૂકીને બેઠક રૂમમાં લાવ્યા. પતિની ભ્રુકુટી તંગ થઈ ગઈ. એ મિત્રો વચ્ચે તાડુકીને બોલ્યો, કંઈ ગરમ નાસ્તો બનાવને, આ શું ચવાણાના ફાંકા લઈ આવી? આખો દિવસ ઘરમાં આળસુની જેમ પડી રહે છે. આવી વાત સાંભળવાની કંઈ નવાઈ નહોતી, પણ આટલા બધા મિત્રોની વચ્ચે કરેલું અપમાન એમને હાડોહાડ લાગી ગયું. એમનું મોં ઉતરી ગયું. અત્યંત ભોઠપ અનુભવતા જયાબેન નાસ્તાની પ્લેટો લઈને રસોડામાં પાછા ગયા ને ગરમા ગરમ ભજીયા અને ચા લઈને આવ્યા. પણ એમનું મન અંદર ને અંદર શોષાતું રહ્યું. એ જ્યારે પણ પતિના મિત્રોની સામે જતા ત્યારે એમને લાગતું કે એ બધા મનોમન એમની મશ્કરી કરી રહ્યા ન હોય. એ આખી રાત એમને ઊંઘ ન આવી. એમનું મન અજંપો અનુભવતું રહ્યું. એમને લાગ્યું કે હવે શું કરું? ક્યાં સુધી સહન કરું? મહેશ ક્યારે સમજશે કે હું પણ એક માણસ છું? મારે પણ લાગણીઓ છે ને સ્વમાન છે. હવે કેટલું અપમાન સહવું?
જ્યારે પતિ પોતે જ પત્નીનું માન અન્યની હાજરીમાં નહીં જાળવે તો બીજાઓ તો અપમાન કરવાના જ. એ તો એની પત્ની છે, તો પછી શું પત્નીનું અપમાન એ પતિનું અપમાન નથી? આખી રાત જયાબેન પથારીમાં પડખા ફેરવતા રહ્યા. રાતે જ એમણે મનોમન મક્કમ નિર્ધાર કરી લીધો અને સવાર થતાં જ એટેચીમાં પોતાના કપડાં ભર્યા અને ઘર છોડી દીધું. એ વખતે આવેશમાં ને આવેશમાં જયાબેને એવું વિચાર્યું જ નહોતું કે વાત આટલી હદે વણસી જશે. એમને હતું એમનો પતિ જ્યારે સ્થિર ચિત્તે નિરાંતે વિચારશે ત્યારે એને પોતાની ભૂલ સમજાશે, એ પસ્તાશે અને એમને મનાવીને તેડી જવા આવશે. એમણે મા બાપને પોતાની આપવીતી કહી ત્યારે મા બાપ પણ બહુ જ દુઃખી થયા અને જયાબેનને પિયરમાં જ આશરો આપી દીધો. ત્યાર પછી તો જયાબેનના માતા પિતાએ ક્યારેય એમને સમજાવવાની કોશિશ જ ન કરી ને જયાબેને કદીએ પતિને ઘેર પાછા જવાની ઈચ્છા વ્યક્ત ન કરી. ધીમે ધીમે વખત વીતતો ગયો. ન તો પતિ એમને તેડવા આવ્યો કે ન એકેય પત્ર આવ્યો. એમના પિયર સાથે કશો સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો નહીં. પેલી બાજુ અહમ હતો તો અહીં ક્રોધની આગ ભભૂકતી હતી. કદાચ વાત પૂરી થઈ જાત, પરંતુ વધુ ખેંચવાથી તૂટી જ જાય. બેમાંથી એકેય ઢીલું મૂક્યું નહીં. આ દરમિયાન જયાબેનને ખબર પડી કે તેઓ મા બનવાના છે. એમના મમ્મીએ એમને સમજાવ્યા કે પતિને જાણ કરી દેવી જોઈએ. કદાચ સંતાનના મોહવશને તે એમને ફરી અપનાવી લે. પણ જયાબેનનું મન માન્યું નહીં. જયાબેનને લાગ્યું કે હવે જો પાછા ફરશે તો પહેલા કરતાં વધુ દબાઈને રહેવું પડશે. એમને પતિનો વ્યવહાર, મેણાટોણા યાદ આવતા ત્યારે એમનું મન થથરી ઉઠતું. એમને સમાધાન અસંભવ લાગતું હતું. આ દરમિયાન જયાબેનના સાંભળવામાં આવ્યું કે એમનો પતિ એમની ખૂબ જ વગોવણી કરતો હતો. બધે વાત ફેલાવતો હતો કે એનામાં જરાય અક્કલ નથી, રૂપ પણ નથી ને મિજાજ બાર ખાંડીનો છે. કાળું થોડું વળી કરકણું. મને તો એક કરતાં એકવીસ સારી સારી છોકરીઓ મળી શકે એમ છે. આ બધી બદબોઈ એમને કાને આવતી ત્યારે એમની રહી સહી આશા પણ સાવ ક્ષીણ થઈ જતી. જ્યારે રોહનનો જન્મ થયો ત્યારે પણ જયાબેન ખાસ પ્રસન્નતા નહોતી અનુભવી શક્યા. એમણે પછી નોકરી શોધી લીધી. થોડા વર્ષો પછી મા બાપ બંને આ ફાની દુનિયા છોડીને ચાલ્યા ગયા ને સાવ એકલા પડી ગયા. પણ રોહન માટે એમણે સંઘર્ષ કરવાનો નિર્ણય કર્યો ને તમામ દુઃખ અને પીડાને પચાવવા લાગ્યા. લગ્ન પછીના થોડા થોડા દિવસોને એક દુઃસ્વપ્નની જેમ સાવ વિસારી દીધા. અમદાવાદમાં જ એમની એક બહેનપણીના પતિની મોટી ફર્મ હતી. એમની સહેલીના પ્રયત્નથી જયાબેનને એ ફર્મમાં નોકરી મળી ગઈ. જ્યારે નિમણૂક પત્ર લઈને ફર્મની ઓફિસે આવ્યા ત્યારે એમને મેનેજિંગ ડિરેક્ટરની કેબિનના દ્વાર સુધી લઈ ગયો.
દરવાજા પર લગાડેલા પાટિયા પર મહેશચંદ્રનનું નામ લખેલું હતું. એ કશું વિચારે એ પહેલાં તો પટ્ટાવાળો કેબિનનું બારણું ખુલી ચૂક્યો હતો. યંત્રવત અંદર આવ્યા ત્યારે જોયું તો સામે એમનો પતિ મહેશ જ બેઠો હતો. આ બધું એટલું ઝડપથી બની ગયું કે એ નિર્ણય જ ન કરી શક્યા કે અંદર જાય કે ત્યાંથી પાછા વળી જાય. એમને જોઈને એમનો પતિ પણ વિસ્ફારિત નેત્રે જોઈ રહ્યો. એણે જયાબેનને બેસવાનું કહ્યું એટલે એ ખુરશી પર બેસી ગયા. આ આકસ્મિક સંજોગોથી જયાબેન વિસ્મિત હતા એમ પ્રસન્ન પણ હતા. આટલા વર્ષો પછી મનમાં આશાનું એક કિરણ જાણે ઝબક્યું. એમને લાગ્યું કે કદાચ આ સંજોગ એમના જીવનનો માર્ગ જ બદલી નાખે. એ આશાનું કિરણ એમના જીવનપથને કદાચ ઉજાળી દે. કદાચ તેઓ ફરીથી પોતાના ખોવાયેલા લગ્નજીવનને અને મહેશને પ્રાપ્ત કરી શકશે. જ્યારે મહેશને ખબર પડશે કે એ એના પુત્રની મા છે ત્યારે ત્યારે પણ એ શું એમને આટલા જ તુચ્છ ગણશે? આવું બધું વિચારી રહ્યા હતા ત્યાં મહેશના શબ્દો એમને કાને અથડાયા અને સફાળા વિચારતંદ્રમાંથી જાગ્યા. કેમ છો? ઠીક છું, જયાબેને ગંભીર સ્વરે ઉત્તર આપ્યો. અહીં તારો ઇન્ટરવ્યૂ થઈ ગયો? હા, નિમણૂક પત્ર પણ મળી ગયો છે. બીજા બધા ક્યાં છે? કોણ? મમ્મી, પિતાજી. હવે તેઓ આ જગતમાં નથી રહ્યા. તો અહીં એકલી જ રહીશ? ના રે, મારો દીકરો પણ મારી સાથે જ રહેશે. દીકરો? મહેશ સાંભળતા જ ચોંકી ઉઠ્યો. એનો ચહેરો ધોળી પૂણી જેવો થઈ ગયો હતો. હા, દીકરો. જ્યારે તમારા ઘરમાંથી ગઈ હતી ત્યારે. મહેશ માથું પકડીને બેસી ગયો હતો. હવે જયાબેન માટે પણ પોતાની જાતને સંયમમાં રાખવી મુશ્કેલ બની ગઈ હતી એટલે એ ત્યાંથી ઉઠી ગયા અને બહાર નીકળ્યા. બહાર નીકળ્યા ત્યારે એક ડગલું પણ મણ મણનું બની ગયું હતું અને એ મહેશના મદદનીશની સામે જ બેસી ગયા હતા અને પાણી મંગાવ્યું હતું. મદદનીશે આત્મીયતાથી એમને પૂછ્યું, તમે સાહેબને ઓળખો છો? બહુ ભલા માણસ છે. એમને આ સાંભળીને મનોમન હસવું આવ્યું. રોજનો થોડીવારનો પૂરતો સાથ માણસને કેટલો બધો અંધારામાં રાખી શકે છે. બહુ પરેશાન રહે છે બિચારા. મદદનીશે અટકીને કહ્યું, કેમ? જયાબેને પાણીનો ખાલી પ્યાલો મેજને છેડે મૂક્યો. સાંભળ્યું છે કે પહેલા લગ્ન મા બાપની ઈચ્છાથી કર્યા પણ સુખી ન થયા. લોકો કહે છે કે પત્ની એમને છોડીને ચાલી ગઈ. પછી બીજું લગ્ન એમણે એમની પસંદથી કર્યું, પણ પત્ની એવી તો કર્કશા અને માથા ફરેલી મળી છે કે એમનું જીવન સાવ નરક જેવું બની ગયું છે. વળી એમને કોઈ સંતાન પણ નથી. બહુ દુઃખી રહે છે. પત્નીનો સ્વભાવ એવો છે કે હર વખત ઝઘડતી જ રહે છે, એટલે સાહેબ મોડી રાત સુધી ક્લબમાં જ બેસી રહે છે. આ સાંભળીને જયાબેન સાવ ડીગમૂઢ બની ગયા હતા. તો મહેશે બીજા લગ્ન પણ કરી લીધા? તે પોતે એકલા જ જીવનની સફર કાપતા રહ્યા. એ જેમ તેમ કરીને પાછા ઘેર આવ્યા અને વિચારવા લાગ્યા કે ભૂલ ક્યાં થઈ છે. એમને લાગ્યું કે કદાચ પોતાનામાં જ સહનશક્તિની ઉણપ હતી, પણ કેટલું સહન કરી શકે? ક્યારેક મહેશે સીધી રીતે વાત જ નહોતી કરી. કદાચ એ ધીરજથી કામ લેત તો મહેશને સુધારી શક્યા હોત, પણ હવે શું થઈ શકે? મહેશ પણ જો એમને પોતાની માનીને એના ગુણ અવગુણો સાથે અપનાવી લેત તો આજે આવી સ્થિતિ કદાપી ન સર્જાત.
જ્યારે એ એની પત્ની હતા ત્યારે એણે એમને ધુત્કારી કાઢ્યા, હડધૂત કર્યા. આજે હવે મહેશ એ જીવન નહીં જ મેળવી શકે. આવા આવા વિચારો રાત ક્યારે પૂરી થઈ ગઈ એની ખબર જ ન પડી. સવારે કોઈએ બારણું ખખડાવ્યું ત્યારે બારણું ખોલવા ઉઠ્યા. આખી રાતના ઉજાગરાને લીધે માથું ભારેખમ થઈ ગયું હતું. એમણે દરવાજો ઉઘાડીને જોયું તો સામે મહેશ ઊભો હતો. એમણે શાંતિથી એને બેસાડ્યો. ગઈકાલનો હૈયામાં જાગેલો ખળભળાટ શમી ગયો હતો અને હવે મહેશ એને સાવ અજનબી લાગતો હતો. મહેશ થોડીવાર શાંત બેસી રહ્યા પછી વાતની શરૂઆત કરી, તારા ગયા બાદ મને ખબર છે, જયાબેને શરૂઆતમાં જ વાત કાપતા કહ્યું. હવે તો તારી પાસે માફી જ માગી શકું છું. તને જોઈને હું મારી જાતને મહાન ગુનેગાર અનુભવી રહ્યો છું. મેં તને નિરાધાર છોડી દીધી. તું જ્યારે મારી હતી ત્યારે હું તને ઓળખી શક્યો નહીં. તું દરેક કામ, દરેક જવાબદારી માથે લેતી ગઈ અને હું તારા પ્રત્યે એટલો જ ઉદાસીન ને બેપરવાહ બનતો ગયો. જ્યારે મેં તને ગુમાવી ત્યારે જ મને સમજાયું કે મેં શું ગુમાવ્યું છે. એ વખતે જે રૂપ, જે સ્વભાવ સાધારણ લાગતા હતા એ જ સ્વભાવ ને રૂપ પાછળથી મને અસાધારણ લાગ્યા. તારા શાંત સ્વભાવને, તારી નમ્રતાને મેં નબળાઈ માની લીધી ને તને સાવ તુચ્છ સમજતો રહ્યો. પણ મેં રીટા સાથે લગ્ન કર્યા ત્યારે જ સમજાયું કે મિત્રતા અને સાથે હરવું ફરવું ત્યાં તથા ગૃહસ્થી ચલાવવામાં કેટલું બધું અંતર રહેલું છે. મારો તો સ્વભાવ જ પહેલેથી એવો રહ્યો એટલે જ્યારે પણ કંઈ બોલતો કે ભૂલ કાઢતો ત્યારે રીટા રાડે રાડ કરી મૂકતી, વિફરી ઉઠતી ને હાથમાં જે આવે એ તોડફોડ કરવા લાગતી. લગ્નના એક મહિના પછી અમારી દિનચર્યા આ બની ગઈ. પ્રેમ, આકર્ષણ બધું કડવાશમાં ફેરવાઈ ગયું. મહેશની વાત સાંભળીને જયાબેનની આંખોને ખૂણે અશ્રુબિંદુ તગતગવા લાગ્યા. પહેલેથી જ મહેશ એમને સમજી શક્યો હોત તો કેવું સારું થાત. ત્યાર પછી મહેશ રોહન વિશે પૂછવા લાગ્યો. એમને કંઈ કામકાજ હોય તો વિના સંકોચે કહેવા અને આ ઓફિસમાં એને જરાય કષ્ટ નહીં પડે એવા આશ્વાસન આપવા લાગ્યો. મહેશ ત્યાંથી સીધો ફર્મ પર ચાલ્યો ગયો અને જયાબેનને વિચાર કરતા મૂકી ગયો. જયાબેન પણ મથામણ અનુભવવા લાગ્યા કે અહીં નોકરી કે કરવી કે ન કરવી. એક વાત તો દીવા જેવી સ્પષ્ટ હતી કે હવે તે મહેશને તો નહીં જ પામી શકે અને દેખીતું છે કે અમદાવાદમાં રહે તો એને ઘેર મહેશના આટાફેરા વધી જાય. રોહન પ્રત્યે પણ એ સ્નેહ વધારે અને પરિણામે બંને પરિવારોમાં ગમે ત્યારે સમસ્યા ખડી થઈ શકે એમ હતું. રોહન પ્રત્યે એનો મોહ વધી જાય અને એની પત્ની રીટાને જાણ થઈ જાય તો વળી નવું તોફાન ઊભું થઈ જાય. એટલે જ એણે એ જ ઘડીએ પોતાનો સામાન બાંધવા માંડ્યો અને અમદાવાદ છોડીને ચાલ્યા જવાની તૈયારી કરવા માંડી. જયાબેન મૂંગા બેસી રહ્યા. પછી થોડીવાર બોલ્યા, મહેશ નિવૃત્ત થયા અને આ શહેરમાં આવ્યા એટલે પહેલે જ દિવસે મને મળવા આવ્યા. એનું ખાસ પ્રયોજન તો તને એટલે કે પોતાના પુત્રને જોવાનું હતું. મેં પણ ના પાડી નહીં.
મહેશ પણ ઉંમરની સાથે સમુદ્રની જેમ શાંત થઈ ચૂક્યો છે અને હું મારા અનુભવોથી પથ્થર બની ચૂકી છું. તું હવે સમજદાર છે. આજે આ બધી વાત હું તને એટલા માટે કહી રહી છું કે જે ભૂલ અમે બંનેએ કરી છે એ તું ન કરે. માનસી દેખાવમાં ખૂબ જ સારી છે, એનો સ્વભાવ પણ ખૂબ જ સારો છે. એ તારું કેટલું બધું ધ્યાન રાખે છે, મારું માન જાળવે છે. આજ સુધી ક્યારેય મેં તારી સાથે કે મારી સાથે એને ઊંચા અવાજે કે તીખા સ્વરે વાત કરતા જોઈ નથી. પણ તું તોય તને સંતોષ નથી, હાલતા ચાલતા એને ખોટું લાગી જાય એવી વાતો કર્યા જ કરે છે. જયાબેન લાંબી વાત કરીને થોડો થાક અનુભવતા હોય એવું લાગ્યું એટલે ઘણીવાર બોલતા બોલતા શાંત થઈ ગયા. પછી કહ્યું, જો તું એવું વિચારીને એને ખીજવાતો હોય કે આથી હું ખુશ થઈશ અને તારી પ્રશંસા કરીશ તો તારી ભૂલ થાય છે. મને સારું લગાડવા આવું કરવાની તારી જરાય જરૂર નથી. ઉલટાની હું તો તને એમ કહીશ કે તું મારા કરતાં માનસીનું વધુ ધ્યાન રાખ. હું તો મા હોવાથી જરૂર હશે ત્યારે તારી પાસે માગી લઈશ, પણ વહુને એવી લાગણી જન્માવતા ઘણી વાર લાગશે. તું જો એની લાગણીઓની કદર કરીશ, એની ખામીઓ સાથે જ એને અપનાવીશ તો એ તારી મોટપ ગણાશે. એ તારી પત્ની છે, તું એનો આદર કરીશ તો બધા એને આદરમાન દેશે. આટલું બોલી જયાબેન ચૂપ થઈ ગયા. એ વાત કરવામાં એટલા તલ્લીન બની ગયા હતા કે માનસી ક્યારે એમની પાસે આવીને બેસી ગઈ એનું એમને ભાન રહ્યું નહીં. એમના નેત્રોમાં આંસુ આવી ગયા હતા. સાડી પાલવથી પોતાના આંખો લૂછી માનસી પાસે બેઠેલી જોઈ એટલે સ્નેહથી એના માથે હાથ ફેરવતા એમણે કહ્યું, ગાંડી, એમાં રડે છે શાની? રોહન કાંઈ ખોટું પગલું ભરશે તો એના ભીંગડા ઉખેડી નાખીશ. એ સમજે છે શું એના મનમાં? જ્યાં સુધી હું જીવતી બેઠી છું ત્યાં સુધી એ તારી સામે કોઈ જબરદસ્તી નહીં કરી શકે. માનસી આ આશ્વાસન સાંભળીને જોરથી રડી પડી. એણે પોતાનું માથું જયાબેનના ખોળામાં નાખી દીધું. જયાબેન વિચારવા લાગ્યા, માનસીની જેમ એમને પણ કોઈ સમજાવનાર હોત, દિલાસો દેનાર હોત તો એમનું જીવન આવું સૂનું ન હોત. રોહન પણ મમ્મીની કરુણ કથની સાંભળીને સ્તબ્ધ બની ગયો હતો. એકાએક ઉઠીને બહાર ચાલ્યો ગયો હતો. જયાબેનને ચિંતા થવા લાગી કે રોહન કંઈ આડું અવળું પગલું ન ભરી બેસે, એને જબરો આઘાત લાગ્યો હશે. પણ થોડીવાર પછી રોહન પાછો આવ્યો ને બોલ્યો હતો, માનસી, મારા માટે એક કપ કોફી બનાવી આપીશ? આ સાંભળી તરત જ માનસી ઉઠીને રસોડામાં ચાલી ગઈ. જયાબેન હવે નિશ્ચિત થઈ ગયા હતા. એમને ભરોસો બેસી ગયો હતો કે આ ઘર બરબાદ થતા બચી ગયું છે. મિત્રો, તમને મારી આ વાર્તા ગમી હોય તો એને તમારા બીજા ગ્રુપમાં શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ આપજો. આભાર.
કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો.